નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો આપની પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આ વિડીયોમાં આપણે ધોરણ અગિયાર વિષય ગુજરાતી પાઠ નંબર ઓગણીસ કાવ્ય દ્રયી જેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આપણે આ ચેનલ ઉપર ધોરણ અગિયારના તમામ વિષયના બધા જ પાઠના વિડીયો મુકાઈ ચૂક્યા છે, જેમની લિંક અને પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા ઈચ્છતા હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે, જેની મદદથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાઈ શકો છો અને જેમાં તમને તમામ પાઠના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ પણ મળી રહેશે. તો ચાલો આપણે શરૂ કરીએ સ્વાધ્યાયનું સોલ્યુશન. જોઈએ અહીં નંબર એક છે ખીલા, જેમાં પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. નંબર એક, મેદની શા માટે ભેગી થઈ હશે? તો જવાબ આવશે ક્રોસ પર ખીલે જડી દીધેલા ઈસુ ખ્રિસ્તને જોવા મેદની ભેગી થઈ હશે. નંબર બે, વધસ્તંભ પર કોને જડી દેવામાં આવ્યા હતા? તો જવાબ આવશે વધસ્તંભ પર ઈસુ ખ્રિસ્તને જડી દેવામાં આવ્યા હતા. નંબર ત્રણ, ખીલા સામે જોઈને લુહાર એક શ્વાસે શું બોલે છે? તો જવાબ આવશે કે ખીલા સામે જોઈને લુહાર એક શ્વાસે બોલે છે કે મેં આ ખીલા તો મકાન બાંધવા માટે ઘડ્યા હતા, અરે એ અહીં તો આ ખીલા પર ઈસુ ખ્રિસ્તને જડી દેવાયા. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી બારના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. અહીં તમને જે કોન્ટેક નંબર આપેલો છે જેમાં તમે કોન્ટેક કરી અને પી પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. પ્રશ્ન નંબર બે જોઈએ. નીચેના પ્રશ્નોના ત્રણ ચાર વાક્યોમાં ઉત્તર લખો. નંબર એક, કૌંસમાં આપેલી કાવ્ય પંક્તિ દ્વારા કવિ શું કહેવા માગે છે? તો જોઈએ આપણે જવાબ કે ખીલા કાવ્યમાં કવિએ કૌંસનો વિશિષ્ટ ઉપયોગ કાવ્યના ગૂઢ સંદેશને વ્યક્ત કરવા માટે કર્યો છે. વૃદ્ધ લુહાર પોતાના હાથે ઘડેલા ખિલ્લા વડે વધસ્તંભ ઉપર જડેલા ઈસુ ખ્રિસ્તને જુએ છે. તે ઈસુના દેહમાંથી લોહી નીતરતું જુએ છે. કવિ ઈસુના કરુણાસભર ક્રોસ પર લોહી નીતરતા દેહને સૂર્ય અને ચંદ્રના સંદર્ભ દ્વારા અર્થસભર બનાવે છે. આમ કાવ્ય દ્વારા વ્યક્ત થતા માનવજાતના ચિરંજીવ સંદેશને વ્યક્ત કરવા કવિએ કૌંસના ઉપયોગ કર્યો છે. ત્યાર પછી જોઈએ નંબર બે, લુહાર શું જુએ છે? એનું હૃદયથી વ્યથા અનુભવે છે. જોઈએ આપણે તેમનો જવાબ કે લુહાર ક્રૂસ પર ઈસુ ખ્રિસ્તને ખીલે જડેલા જુએ છે. તેમના દેહમાંથી લોહી નીતરતું જોઈને તે દ્રવિત થઈ જાય છે. ખીલાનું સર્જન પ્રાણઘાતક બનશે એવું એણે વિચાર્યું નહોતું. એણે તો સારી ભાવનાથી મકાન બાંધવામાં ઉપયોગી થાય એ હેતુથી ખીલા ઘડ્યા હતા. એનો આવો દુરુપયોગ, આ વિચારથી એનું હૃદય વ્યથિત થઈ જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની તમામ વિષયની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરી અને પીડીએફ અને બુક બંને સોલ્યુશન સાથે મેળવી શકો છો. ચાલો ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ત્રણ. નીચેના પ્રશ્નની મુદ્દાસર નોંધ લખો. જોઈએ આપણે સવાલ કે ખિલ્લા કાવ્યનો કેન્દ્રવર્તી વિચાર સ્પષ્ટ કરો. જોઈએ જવાબ કે ખિલ્લા કાવ્યના કેન્દ્રમાં ઈસુ ખ્રિસ્તને વધ સ્તંભ પર ખીલે જડી દેવાનો પ્રસંગ છે. આ કાર્ય અવિચારી અને અજ્ઞાનીજનોના હાથે થયું હતું. ખીલે જડી દેવાથી ઈસુ ખ્રિસ્તના દેહમાંથી લોહી નીતરતું રહ્યું હતું. ત્યાં એક વૃદ્ધ લોહાર ક્રૂસ પાસે આવે છે અને ઈસુના દેહની આવી કરુણ દશા જોઈને વ્યથિત થાય છે. તે વિચારે છે કે અરે, મેં આ ખિલ્લાનું સર્જન સદુપયોગની ભાવનાથી કર્યું હતું, તેનો આવો દુરુપયોગ થશે એની તો મને કલ્પના જ ન હતી. જો કે કવિની દ્રષ્ટિએ ઈસુ ખ્રિસ્તને ભલે ખીલે જડી દીધા, પણ એમના દેહમાંથી નીતરતું લોહી જાણે સૂર્ય જેવું પવિત્ર અને શુદ્ધ છે. એમની આંખો ચંદ્રની શીતળતાના માધુર્યથી શોભે છે. આમ ખિલ્લા કાવ્યનો કેન્દ્રવર્તી વિચાર એ છે કે સંસારમાં સર્જનાત્મક અને સંહારાત્મક એ બે વૃત્તિઓ ધરાવતા માણસો હોય છે, પરંતુ સર્જકે સારા હેતુથી કરેલ સર્જન વિનાશક રૂપે જોવા મળે ત્યારે સર્જક વ્યથિત થાય છે. ચાલો ત્યાર પછી નંબર બે છે કે હું ચાહું છું, તેમના સવાલો જોઈએ આપણે. હું ચાહું છું કાવ્યનો ભાવાર્થ તમારા શબ્દોમાં આલેખો. જોઈએ આપણે તેમનો જવાબ કે હું ચાહું છું કાવ્યમાં કવિ સાચી ચાહના એટલે કે સાચા સ્નેહનું મહત્ત્વ સમજાવે છે. સમાજની સુંદર વસ્તુ કે વ્યક્તિ પ્રત્યે સૌને સ્નેહ થાય છે, પરંતુ અસુંદર વસ્તુ કે વ્યક્તિ કોઈને પસંદ નથી, એને કોઈ ચાહતું નથી. કવિને તો સૃષ્ટિમાં જેટલી અસુંદર વસ્તુ કે વ્યક્તિ હોય તેને પણ અતિશય ચાહી ચાહીને સુંદર બનાવવી છે.
કારણ કે કવિ જાણે છે કે સંસારના સર્વ નાશવંત સંબંધો કરતાં શાશ્વત સ્નેહ સર્વોપરી છે. આથી કવિ આ કાવ્યમાં જીવનના રાગ, દ્વેષ, ઉચ્ચ, નીચ, સુંદર, અસુંદર વગેરે દ્વંદ્વોથી મુક્તિ મેળવવા માટે સાચા સ્નેહને પ્રાધાન્ય આપે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાશાળાની ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલો વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક, જેમના તમને સ્કેનરો અહીં આપેલા છે, જેમાં તમે સ્કેન કરી આ ચેનલો ઉપર તમે જોડાઈ શકો છો, જેમાં અવનવા તમે વિડીયો અને પીડીએફો પણ મેળવી શકો છો. ફરી આપણે મળીશું પાઠ નંબર વીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ પાઠ નંબર વીસના સ્વાધ્યાયની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે. પાઠ નંબર ઓગણીસના સ્વાધ્યાયની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.